આશાપુરા સપનું પૂરું કરશે કરશે.
એ ભોણિયા, આ કનો લઈ લઈને આવું છું પાછો રોજ આમ સાઈડમાં મેલતો જ ના હારું.
હા મામા, આપણું જ ચા તો પેલું પેલો મજૂરોનું છે,
અલ્યા પણ હોક આપણું તું શાને લાવ્યો વળી?
તમને ખબર જ નહીં.
કે તો એને મોમાં હું આ વસ્તુ લાવું છું.
તો પેલા પૂરા વેચાત ખબર ગુલાબજીના એ પૈસા અંતાર્યા હતા ને, એને લાવી દીધું.
ઓવે એ પેલા ડબ્બા ને સામે હંતે મુકદાડા પૈસા જ્યાં શો કરે ને તાણ
એ વેચીને તો લાવી દીધું તાન.
છેલ્લા પડ્યા રે.
આર્યું એક લાખ એકવીમાં.
અને બીજા પાછા મત પેલા પેટીમાં એ લીધા હતા તમે
એ તો બધું ખાલી કરી નાખ્યું, પેટી પેટી બધું.
શ્યામ? એટલે હાલ તો તને ખબર છે કે મંદિર સાલા કોઈ ઘરાક આવતા નહીં હાલ તો કે.
તે ગુલાબજીને પેલા બીજા હેતરના છે ને પૂરા કોક કરો તે
ઓવે પણ એ રે ગુલાબભાઈ ના વાત હાચી છે, પણ ગુલાબભાઈ ને હેતરે મુજબ કોકને વાબા આલ્યું છે રે, પણ કને આલ્યું છે ખબર નહીં.
તેવું હતો
એમાં ઓટો તો મારવો પડશે.
તે જતા વખતે એવું હોય તો
પણ એમને હું એમને જઈને હેતરમાં જઈને હું કરું? કોઈ વેપારી આવે તો મજા આવે કે.
કોક તો આવશે, તો આવશે કે વેપારી તો
ઓહો હો, જો પાલટી આવી પાલટી.
રમતુભા, ફોન
વેપારી આવી ગયા ને અમથી આયા ને
તારું આમ નસી મારા ફોન પેલું ઉડી ગયું તું.
જ લાગતો નતો, હું શાંત લગાવતો હતો. હું ઉડી ગયું તું.
બલુર બલુર. ઓહો લ્યો વણા પાણી પર લાજે, પાણી પર લાય.
હા, તડકાનો જોક, હું તો પલળી ગયો.
લોટો જ નહીં.
આ પેલું રીવ ડબલું તું તાર હાલ કી
તાપ તાપ થઈ ગયો જો, કા પેન્ટે પલળી ગયો છે.
તાપ તાપ નહીં તે પેલી નેકમાં પાણીમાં ભૂઈ પડ્યા હતા તમે.
તે ભય જ પડે કે કેટલો ગરમી કેટલી પડે જો કા ગરમી.
તાણ શું કર્યું કયો?
પૂરા લેવા નીકળ્યો છે યાર.
એટલે જાનનાક બાજરી ના
બધા જે હોય ચાલશે, બાજરીના હોય તો, ઝાડના હોય તો, સાઠો હોય તો ચાલશે.
તે દા લઈ ગયા હતા છેતરીને, એટલે વાત વહેલા દોડીને આયા તો.
એટલે કીધા સોટા થોડા પડ્યા છે કે સસ્તા પડ્યો મળે તો વળી કીધું જી આવ જઈને.
સસ્તા તો જે મળીએ ખરા, ભાવ તો ટાઈટ ચાલે ચાલ.
તાર તે હનો અત્યારે ટાઈટ ત્રણ રૂપિયા મળે છે ને યાર, પલળી ગયા છે ને આમ તો.
ત્રણ રૂપિયા મરતા હે. લ્યો પાણી પાણી પીવા લાવી પણ પાણી લા.
આ નવો લોટો.
ઓહો હો, સંડાસ નું ડબલું છે હું યાર તમારે.
નહીં યાર એ.
હા,
એટલે અમે તો કાયમ અમ જ પીએ છીએ.
અલે આવું તો હું સંડાસ નું લઈને દઉં છું યાર.
એટલે તમારે પીવો જ પીવો યાર, અમે પીએ.
પીતો છું આમ. ના ના યાર, નહીં મારે તો પીવું.
લાવો લાવો.
હું તો સંડાસ પર હું રોજ સંડાસ લઈને જતો ડબલું હતું.
એટલે તમારા ઘેર જતા પણ અમારા ઘેર તો નહીં કે ડબલો કોઈ બધા એક ના હોય, જુદો જુદો હોય.
વાત સાચી છે, પણ કદાચ બદલાઈ ગયું હોય તો તમે આવતા રોજ એક કે
તમે યાર પીવો જ પીવો ને કોઈ નહીં.
એટલે હવે પી નાખે થોડું.
તાણી કોમેડી કરો છો તે. આ તો કોઈ સંડાસ જવાનું થોડું હ, ભાગોળ જવાનું છે.
ભાગોળ તો વાત સાચી, પણ એ તો એ જ થયું કે તે સંડાસ કયો કે ભાગોળ કયો.
ના એ અલગ આવે. સંડાસ તો બાથરૂમમાં જવાય, બાથરૂમમાં.
શું કર્યું છે? શું ધ્યાનમાં નહીં પૂરા પૂરા લડો તા
શું શું લેડો માંગા લેડો જગ્યાએ છે. ભણા તું બેસ, હું આવું.
બાઈક તો હોય તો વાજે તા ખોટું પેટ્રોલ બારું ભાવ હાલ સસ્તા છે
બાઈક તો આવજો હો.
હા જઈ આવો
વળે.
વાત કહું, પાલટી આજ બરાબર અને મુરઘામ ફસાઈ ગયું બરોબર.
હા,
પછી જોરદાર પાલટી છે, પૈસા વાળી છે હો.
તું વધુ નહીં ના આપણે બીજી ગાડી લાવી દઈએ બસ.
બસ ના આખા તો ગાડી નહીં લાવવાની, માર લાડી લાવવાની છે.
હા તે પૈસા ઘરમાં મેલજો તમે.
લેડો
થઈ ગયા લે પોપટ, થઈ ગયા તાર.
લખાબા, મારા કમ્પ્લીટ થઈ ગયા પૂરા.
અરે હો છે મારો,
મારા એકસો વીસ ને એકસો વીસ કરવાના હતા, થઈ ગયા એકસો વીસ.
અરે હો છે પણ
એટલે આપણે તો પાછ ગોટાળા કરવા પડશે કે તે નાઈ ગઈ.
તે દવા અમો નાખવાના છું
હાલો, પેલા પાણી પાણી પીવાડો. આમ તો બધું બધું કામ થઈ ગયું.
બેન ના હાલ
આજ તો સારું કામ કર્યું છે. પૂરા બો થઈ ગયા, ઘણા ગયા, ભેગા થઈ ગયા.
પૂરા બંધ થઈ ગયા, ભેગા થઈ ગયા. અને હું કહું પેલા બોરવાળા બોલાવવાનો તો
ઓવે તો ફોન કરીએ છીએ.
એ બોલાવજે, આવે તે લઈ જાય.
હા, બે શાંતિ બે
ખરેખર મેં તો હું જેપટી છે,
જે ફી છે પણ આલી જ દેવા છે. તો બધા પૂરા જ આલી દેવા છે અમને. આમ તાર વર્ગર તો ખરી કા મારા જેપટી જેપટી થઈ ગયું તો તું તાને
કૂતરાને જેતા વર્ગી પર છે. હા સોયલો હારો બીજું કોઈ નહીં હેતર આમ તો.
મોથો લાવીને તું ઊંઘ્યો તારો હતો.
ઓલો પોપટ શું કરો છો કે સોયલા?
કોઈ ના પૂરા બંધ્યા ભેગા કર્યા, ગણીએ નાખ્યા.
ગુલાબભાઈ તો દેખાતા નહીં તાને.
ગુલાબભાઈ તાવ આવેલો લાગે છે, આયા નહીં.
નહીં આય તે બે આયા હતા બોધવા.
ના મજૂરી લાયો તો
એવા પેલો ઘોડીઓ પથરો ઉપડ્યો છે
ગોળી પથરી ઉપર જેમ કયો કે તમે હું મજાક કરો છો યાર.
એ
મને તો ખબર નહીં પથરી ઉપર તાવ ઉતર્યો તો હું તો વાર કીધું તું મને કે તમે જજો હંગાતી.
તાને
હું કીધું આ ફોન મજૂરી લાયો.
પારા કમ્પ્લીટ ગણ્યા છો આમ?
કમ્પ્લીટ એકસો વીસ કમ્પ્લીટ છે બધામાં.
અરે પાછો એક પારો મારો છે યાર અમ્મા પાછો.
તે હું હતો એ લઈ જો.
એ ગમે તે રાખી લેજો કે તમે તમે બે પર તમે ઘેર લઈ જજો.
આમાં તો વેચી મારવાના છે.
ગુલાબભાઈને કીધું છે.
ઓહો,
ગુલાબભાઈ પણ હોય તો ઘેર સારું ઘણી પડી છે.
ઘણી ઝાડની હોય તો ઘણી ઝાડ હોય છે.
કીધું હે ગુલાબભાઈને.
હા, તમારે વેચવાના જ છે.
એ તો હજી ઝાડના પૂરા શું ને.
પણ મારો ના વેચી મારો વેચી મારો ભેગો હો.
ના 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 વિચાર મેં
અમારે શું કા તમારા પૂરા વેચવા પડે.
શું હેડે જવું છે આમ?
હું બીજા સહી યાર જોતા આવું કે
પેલ બાદ ઝાડના જોતા હો.
એમ જ ને.
આવી તો વધારાના કોઈના લેતા ના પા.
બે આપણે બે લખાપા બે હો, શાંતિ પર જઈએ. જવા દો ને.
હાય ગુલાબભાઈ સાયા લઈને નહીં આવું.
ગુલાબભાઈ નક્કી ના કહેવાય, આવી જાય તો નાસ્તો લેતા ના આવું તો પોણી ના લાવ.
ખરેખર ભાખરી મગાવવાની હતી.
રોટલી મગાઈ તેલવાળી, ભાખરીને જીવારી આવશે તો અમે ગુલાબા લઈને આવશે.
ના ના ભાખરી આમ ભાખરી રે તો હારી રહો આમ હારું.
ચાલે ગુલાબભાઈ ડોસી ઘેર નહીં તો છોતી લઈને આવશે.
ગુલાબભાઈ આખું આખું બેટ ખાઈ ગયેલા લાગો છે.
ચાલે એક
ગુલાબભાઈ ને તોકાન પેલા પૂરા હતા ને, હા જાનના એ રહ્યા આપણે અમે જ બધા હતા.
કિયા હા પેલા બોરવાળા.
ઓહો ઓહો એ રહ્યા બોરવાળા બોરપાર નતા ને એ રહ્યા
ઓહો, આ લખાપા જોજો, હાલો ગાળું નારું પડ્યો છે.
જબ્બર ખાતર થઈ
આ ગાય કેટલો વધ્યો છે?
પોપટલાલ, એ
જાય.
આ પૂરા.
પોપટલાલ, તે પૂરા કેતા હતા?
હા બોલો ભાઈ. એ રે પૂરા, એ રે પૂરા જોઈ લે, જોઈ લે.
અમા અમા
ઓહો,
આવજો, જોજે આવો.
જોઈ લે, કમ્પ્લીટ ગાડી બધી કમ્પ્લીટ કરી દીધા છે.
જો જબ્બર જબ્બર.
બોધની કમ્પ્લેટ છે.
કેવું નહીં પડે બોસ આમ તો.
વજન તો હો ગરમે લાગતો નહીં ને યાર.
એ તો હુકાઈ ગયા છે એટલે
બે કિલો નો પૂરો તોલીને લેવાનો.
એ લીલા બોધવા હતા, વજન તો જોવો પૂરા નહીં યાર.
લીલા ના બંધ હોય.
અમારે તો ભેંસે લીલા ખાઈ જાય છે.
ના હોય તો પાણી સોટ્યા લે ભાઈ.
પોણે તો પોણી સોટા પર ભાવ ઘટી જાય છે. આ તો જો આ જોજે યાર, પાલાવતા આ જો પૂરો વધ્યો છે.
પૂરો સહી યાર. તમે વસ્તુ જોવા એક નંબર જોવો વસ્તુ ખાલી એક ખરો ને એક નંબર વસ્તુ છે યાર.
વાત સાચી છે, પણ આવો ખખડો ના દો યાર. બરોબર છે પણ હરખો નહીં બરોબર યાર.
ઓને તો ડાયરેક્ટ વાઢીને ચાલો.
પૂરા યાર જેપટી બધું ભેગું વાંચ્યું
પોપટલાલ
બોલો,
છે ને યાર.
તો હાલવાનો જ પૂરા.
હાલી જ દેવાના છે
હાલવાનો ભાવ બોલો હો.
શું ભાવ લેવાનો?
દસ રૂપિયા.
અત્યારે દસ રૂપિયા આવી ગયા.
ત્રણસો એટલા
આઠ રૂપિયા તો હું પમદાર ટ્રેક્ટર ભર્યું છે, તો આનાથી મજબૂત પૂરો.
તે કશો જ આઠ રૂપિયા નવ રૂપિયા કે આઠ રૂપિયા ચાલી દઈએ, તે હાલી દઈએ.
ના ના આઠ રૂપિયા આલી દેવું. હારે ડો હો બર બર જો તમારે કોઈ બોલવાનું ના
હારું હા,
ઢગલા જોવા
હો.
ના આપે તમારે આઠ રૂપિયા બોલી અમારી.
પડશે યાર.
તમે બારે આલો પંદરે, અમારી જવાબદારી નહીં.
હા બસ
ના તૈની તૈન પાડા ભરી દેવાના પાછા, તૈની તૈન
બસ હાલે ત્રણ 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 હો આ ત્રણ ત્રણ પર દેવાના છે બરોબર.
શું કહે છે રમતુભાઈ, શું કહે છે? હા
અને એ તો તેર રૂપિયા કહેતા હતા, પણ કીધું અમે બાર રૂપિયામાં ભરીએ.
હા, પણ જેપટી છે ને મોય
જેપટી નહીં, એ તો તમારે થોડું ખાવાની જેપટી હતો,
વાત હાચી, પણ જેપટી વર્ગ ના મજૂરોને
કશું ના વાર કે તો ભેસણ ખાવાની છે કે.
મજૂર હા ભાવ વધારી છે યાર જેપટી પાડી.
અરે એ તો પાંચ રૂપિયા સમજી લેવાનું, પણ આ
પણ ત્રણસો રૂપિયા ભોર મોડવાના લીસી યાર.
અરે એવું તો કોકને બોલાવશું ભોર મોડવા વન કહી દેવું તાણ.
હા ઈવન કે છે સારું વળી એરા મોડેલતા હોય તો પૂછ્યો મોડેલ છે
અરે હું કહી દઉં હાલ જ. લખાબા
હા
મજૂર પાછો નહીં મળે ને.
ભોર મોડેલ છો?
હા ભોર તો હારું પણ થશું થોડા ઘણા થશું
હા
પૈસા થાય.
પૈસા તો આલી દેવું.
હરી ચારસો થોય
હરી ચારસો બે ના ને
એક ના જ.
મારે વાત હોભળો, બે અને હું દોઢસો દોઢસો રૂપિયા આલી દો ને પૂરા તમારા છે ને ધણી આપડે
ના મેર પર.
એટલે આ રમતું ભાઈ ભોર ભરવાના હા ત્રણસો રૂપિયા ચાલે છે તાને
હગા જ છે યાર. ત્રણસો વાત સાચી છે. ઈવન તો ઈવન કાકો જ બોર ભરે છે બરોબર, પણ ઈવન હાથે ફ્રેક્ચર થયું છે એટલે નકર હમણાં મફતમાં ના ભરાઈ જાય.
મફતમાં એ હાસી વાત છે.
પાછો હું તમારે હું દોઢસો દોઢસો હલાવું છું,
અલ્યા મૂર્ખા, અરે મોટો ગ્રાહક છે હમજ તું. હરી ચારસો લેવાના.
તે મોટો પણ એ તો બધા સાડા ચારસો છે, ત્રણસો ભોર ભરવાના દોઢસો મજૂરી ને સાડા ચારસો રાખ્યા.
દોઢસો દોઢસો રૂપિયા બેવાને આપી દો.
દોઢસો રૂપિયા ના હોય રમતું ભાઈ, આ હાથ લાલ સોર થઈ જાય છે ઉપર, હાલે બારો હજાર થઈ જાય છે.
પણ મારે વાત તો હભરો, તમે હગા છે મારે યાર.
હકા તમારા છે કોઈ અમારે તો નહીં ને.
કયો પણ એટલે ભાઈઓમાં અમારે આટલું ના રાખો તમે.
અલ્યા રમતુભા એ બખા કરો છે, પણ પૂરો તો જોવો, આ તો મુઠ્ઠીનો પૂરો છે એક.
કયો હા એ તો થોડો ઘણું બોલતા વાંચ્યો હા કે પેલા મોટિયા
હા
ઓવા ઈ નો છે યાર,
એટલે,
પણ યાર આ તો પૂરો સેવડો છે જો કા.
પણ આ તો આટલું રહી ગયું કેરીએ બનતી છે,
પણ તમારે તો ગણી લેવાના છે કે
હા
આટલું રહી ગયું તો કેરીએ બંધી દીધું.
હું તો ના કીધું.
એ ફ્રીમાં પૂરો છે યાર.
અને માં ગંધાતું એ છે ને આ બધું જો કે.
એ તો બધું
એ તો બધી મેં
ભાવ હરખો કરાવો તો ભાવ હરખો કરાવો યાર, ના ચાલે.
ભાવ તો હું કીધું એ તો સો કીધું, પણ હું તો કીધું એટલે બરાબર એટલામાં થ.
આમ વાત તડકો ને બડકો કાઢ્યો છે ને વાદળા કર્યા છે, જોવો સસ્તો કરાવો અને વરસાદ આવશે બધું બગડશે વનકીએ.
માર વાત સાંભળો, તો માટે તોય હું રૂપિયો ઉતાર્યો અગિયાર માં રાખો ભાઈ.
દહે કરાવો કે યાર,
દહે નહીં થાય એવો મોની અવાજ નહીં યાર.
એ મનાવ મનાવ યાર.
અને મારે વાત સાંભળો તો કેવું પાછો આરા બે ખરા ને ગરદણી તો પૂછ્યું નહીં ને, આ ડાયરેક્ટ સોદો છે.
હા હા,
જો તમે કોઈ બોલ્યા કર ને મારે વાત સાંભળો, ડાયરેક્ટ સોદો છે ને લેવાનું કરો ને ભરી દેવાનું છે ટ્રેક્ટર.
તે આપણે તો શું લેવા દેવા
જો તમે કહું ઓહો ના ગરદણી નહીં પાછો હાજર એ.
એવું છે એમ? તો રૂપિયો ઓછો કરે ને તારે ભરાઈ દેવડાવો કે ટ્રેક્ટર ભરી જઈએ
હા તો આપણે વાન ખબર છે કે પૂરાના રારે રોજના ધંધા જ વાળા પૂરા ભરવા મોડવા બધું છે.
તો બધા થઈને થઈને ભરીને જતા રહીએ.
અરે હમણાં હોદનાર પાંચ વાગે ટ્રેક્ટર.
બોરનો ભાગ ચાલવાનો નહીં કહેવાનો.
એ રમતુભાઈ જે કરવાનું ફટાફટ કરજો હળો.
તાણ
હા હા હમણાં
હા હાલ જ યાર
તાને
પાંચ વાગે ટ્રેક્ટર આવી જાય ને ભરાઈ દેવાનું.
અમારો મોટું જેસીબી આવશે તો અમે પછી તમે પૂરા લઈને જઈ રહ્યા પછી.
એ ભરાઈ જવા દો હમણાં.
ના ના પાંચ વાગે બોલાઈ દઉં ટ્રેક્ટર તો હાલ જ હમણાં.
આ બોલાઈ દો.
હો તમે લે મેં
હા તે તાર તે તાર તેર રૂપિયા આલે, કેટલા રૂપિયા કીધું? હો
એ તો વાત થઈ જાય મારે.
એ તો થઈ જાય રમતુભાઈ ને આપડે શું
જોજે ભાઈ, ઉભા બે રૂપિયા બોનું આલી દેવું.
લેડો હવે હાલ બોનું બોના
લ્યો આ
લાવ
પેટે રાખો લ્યો.
બોનું લ્યો.
બે રૂપિયા તો
અમે કાલ સવાર સુધી નવ વાગ્યા સુધી જવાબ.
બે રૂપિયા બે દાડો બે દાડો બોનું બે રૂપિયા છે.
બે દાડા ના યાર, અત્યારે
આ તો ટ્રેક્ટર આગુ પાછું થાય યાર.
હા એ વાત થાય સાધન આગુ પાછું હોય તો યાર.
એવું નહીં, અમારા ઘરનું નહીં સાધન.
કલાકમાં ભરી જજો કે યાર.
કલાકમાં ભરી જજો, ના તમે પણ લબડજો.
હા તે અમે જેમ બને આ ગામમાં જ જઈએ છીએ બે જણા સાધન મસ્ત
હા તે વાંધો નહીં, જેમ બને જલ્દી આવશું.
ટ્રેક્ટર બોલાવીએ હાલ, અમારા વાંકા ટ્રેક્ટર છે.
તે બોલે દો બોલે દો સૌથી સારું હોય સર.
કયો
હવ હવ
તો તો કશો વાંધો નહીં,
સાધન મળશે ને અમારે હાલ
તાન
પણ ભાડું હરખું કીધા ને કે યાર,
ભલીએ એ તો કરીએ છીએ
એ તો ભાવ તો અમારે જે ચાલતું એ હાલ દેવાનું.
તમે છે ને તે તારે તે ભરવા ને અમે નહીં આવીએ પાહા.
કેમ.
ના
હા તે પૈસા હું તો ઘેર આવીને આલજો બરોબર કા.
હા એ તમે પુરાના એ છે ને આ ભરવાનો છે ને ભર,
એ તો વાંધો નહીં,
હા
એ અમે ભરવા નહીં આવીએ, ભરવા તે બીજો મજૂર લાવી દેજો.
પણ તમે આવજો ભરવા તો મજૂરી આલજો.
ના ના અમને આવું નહીં ખપતો, હારું
મજૂરી હાલ દે યાર.
હા
નહીં ખપતો આટલી બહુ ખોટી ખાલી તરકાન મરી જવાય.
ના ના તો મજૂરી હાલ દેશું પણ અમે કશું ના મરી જવાય યાર.
બધું આલજો મજૂરી ઠંડુ બંડુ હાર હેડો ના લે મજૂરી અમે કરી દેવું લેવડો હેડો
હા મજૂરી
હા એ તારે બધું લેતા
હવે તો કરી
તો કરી દઈએ છે
આવજો ને હેડો.
અમે કલાકમાં તો ભરી દેવું.
દેજો તાણ
દાદા, અમે પાછા કોઈને આલી ના દેતા.
હા કલાકનું આ બે રૂપિયા બોનમાં આવ્યું ને,
બોનું આલ્યું છે પાછું.
બે કલાક નું જ છે પાછું બે રૂપિયા બોનું.
કલાકનું
હા હા બે કલાકમાં તો આવી જઈએ.
આ બે કલાકનું જ બોનું પાછો ત્રીજો કલાક છે ને પૂરા ભરાઈ જાય બીજો.
પણ બે રૂપિયા બે કલાક તો હોય બોનું.
હા બે કલાકનું જ બોનું બે રૂપિયાનું.
હા તો ભરાઈ ના દેતા પાછા આવી જઈએ મેં હાલ જ.
ઓહો જો હા લા બે બે આવો.
હેડ આપણે તો ફાયદો થઈ ગયો ડાયરેક્ટ બારે બાર મજૂરીમાં આટલા ના કમત.
હા ઓહો નહીં હારું પણ કેટલા રૂપિયા રાખે મને તો કેમ
તાને તાને આઠ રૂપિયા માલ દીધા.
આઠ રૂપિયા માલે?
હવ
મૂર્ખો મૂર્ખો સાર કરી રહ્યા તું, સાર કરી રહ્યો મૂર્ખો એમ કે છે.
કેટલા માલવાના?
અલ્યા પચીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા પૂરો આલવાનો.
એ તો જાનના પૂરા છે, તો બાજરી ના છે, બાજરી અત્યારે બાપો એ ના લે. હેડો.